જય માતાજી, બધાને રામ રામ. અને અત્યારે વાગી ગયા છે 11, એટલે હાલો બધાને ગુડ મોર્નિંગ કહી દઈ. તો સવારે બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારે જો હું તો આરામ ઉપર જ છું, કેમ કે હમણાં આપણે કંઈ કામ નથી કરવાનું, એટલે હવે હાલવા ચાલવાનું બેહવાનું બધું કીધું છે, એટલે આપણે બેઠા છીએ. અને મમ્મીને જો નવરા હોય ને એટલે એમને ક્યાંય આમ ગમે નહીં નવરા હોય એટલે. આપણે ન જતા બધા કપડાં હોય ને એ બધા કપડાં મેક્યા હતા બાંધીને. મમ્મી કે લાય એમાંથી આપણે એક બે ઓશિકા બનાવી. તો એમાંથી જે ચીકણા કપડાં હોય ને એના ઓશિકા બનાવવાના છે, અને જે બીજા ગોદડામાં લેવા હોય એ બધા અલગ રાખ્યા છે, અને જે ન જોતાના હોય એ અલગ બધા કાઢી નાખ્યા છે, નાખી દેવાના છે. તો જો આવી ચીકણી લેગીઝ છે, કોઈ ટી શર્ટ છે, પછી બ્લાઉઝ છે, એ ગોદડામાં ક્યાંય હાલે નહીં, એટલે મમ્મી જો એનું ઓશીકું બનાવે છે. અને ઘણા એવું કરે કે પછી આપણે ફેંકી જ દે બહાર, અને અમે એવું નથી કરતા. જો એનું ઓશીકું મસ્ત બનાવી, જો સરસ ઓશીકું થઈ ગયું છે. અને આ રૂ કરતાંય મજા આવે, રૂમાં તો એકદમ આમ માથું બેસી જાય ને આમાં આમ મજા આવે, જેને કડક ઓશીકું ગમતું હોય. એટલે અમે જો ઓશીકું બનાવી છીએ. અને તે પહેલાં મેં એક બનાવ્યું હતું, મમ્મી કે અત્યારે હું બનાવી દઉં. તો જો મમ્મી બનાવે ઓશિકા. તો મમ્મી શું કહેશો, આ ગાભા આપણે આ ઓશિકા બનાવવા જોઈએ કે નાખી દેવા જોઈએ? બનાવી નાખ. હા, ઘણા બધા એ નાખી દેતા હોય, કેમ કે આ ચીકણાનું શું કરવું, આ ગાભા ઓલા હાલે નહીં કે ગોદડામાં નહીં હોય એટલે બધા નાખી દે. પણ આપણે જો એક બે ઓશિકા બનાવી લઈશું, એક તો ભરાઈ ગયું, અને અહીંયા હજી બધા કપડાં ઘણા પડ્યા છે. અહીંયા એક થેલી પડી છે, આમાં પડ્યા છે, એટલે એમાંથી ગોતવી છીએ અને જોઈ છીએ, એમાંથી જે ગોદડામાં ન હાલે એવા હોય એના આપણે ઓશિકા બનાવવાના. અને હમણાં 2 વર્ષથી તો બસ વર્ષ દીથી ગોદડા નથી બનાવ્યા, એટલે કપડાં બીજા જે ન જોતવાના હોય વધી ગયા છે. તો અહીંયા પડ્યા છે અહીંયા, અને હજી એક મોટી સિમેન્ટની ઠેલી ભરી છે, એટલે હવે ઓણ નહીં પોર પાછા ગોદડા આપણે બનાવશું. એ મમ્મી આવશે, થોડીક મદદ કરાવશે ત્યારે ગોદડા બનાવશું. ને અત્યારે તો ઓશિકાનું કામકાજ બધું હાલે છે. જો મસ્ત ઓશિકું બનાવે છે મમ્મી, અને પછી એને સીવી નાખશું અને મસ્ત મજાનું કવર કરી દઈશું.
હાલો, અત્યારે થઈ ગયા છે 12 વાગી ગયા છે અને હવે શરબત બનાવેલો પડ્યો જ છે, આપણે શરબત પી લઈ. તો હાલો બધા શરબત પીવા. મમ્મી ક્યારના મહેનત કરે છે, કીધું હાલો શરબત પી લઈ થોડોક. લ્યો મમ્મી શરબત. અને કામિયાના ને એના મસ્ત મસ્ત કપડાં જો નાનપણના બધા નીકળ્યા છે. હું શરબત પી લઉં પછી તમને બતાવું. હાલો બધા શરબત પીવા. અને રાહુલના જો આપણે જીન્સના કપડાં છે, આખો ઢગલો થયો છે. આ બધા શર્ટ છે નો જોતાના, અને આ બધા જીન્સના પેન્ટ. આ પેન્ટ ક્યાંય હાલે જ નહીં. આ આપણે જવા દઈશું પ્લેટું સાફ કરવા, સેન્ડિંગમાં પ્લેટું સાફ કરવા જવા દઈશું. અને આમાં કપડાં નાના નાના ઘણા સરસ એવા નીકળ્યા છે, એ કોઈને જરૂરતમંદ હશે અને આપી દઈશું. જો ટી શર્ટ ને એવા નાના છોકરાઓને થાય ને એવા મસ્ત મસ્ત છે બધા. જો જો એવા ને એવા છે બધા ટી શર્ટ ને એવું. એમાં કોઈ છોકરાને પહેરાવતા હોય એને આપણે આપી દઈશું. જો કેટલા મસ્ત મસ્ત છે બધા પેન્ટ છે એવા ને એવા નાના, આ બધા કપડાં છે એટલે આપણે આપી દઈશું. અને બસ અત્યારે આ ઓશિકાનું કામકાજ હાલે છે. મનીષાબેન બનાવશે રસોઈ અને અમે પી લઈ શરબત. કેવું શરબત છે? રેડી? વાગી ગયા છે 12:30 અને જો આપણે બધા જમવા બેસી ગયા છીએ. અને જમવામાં જો હમણાંથી બાજરા રોટલા ખાવાની બહુ મજા આવે છે, તો બાજરાના રોટલા છે અને આખા રીંગણાનું શાક છે. જો મસ્ત આખા રીંગણાનું શાક અને બીજી છે ઠંડી ઠંડી સાઈઝ. જો મમ્મી આખા રીંગણાનું શાક બનાવીશ મસ્ત. સવારે સવારે ટિફિનમાં બનાવી લીધું હતું, કેમ કે રાહુલને રોજ ટિફિન લઈ જવાનું એટલે અમારે સવારમાં ટિફિનમાં શાક બનાવી લીધું હતું. અને પરફેક્ટ તળી છે. અને અમારે હેમાંશીબેનને ભાવે નહીં રીંગણાનું શાક, એટલે એના માટે મસ્ત જો રોટલા વઘાર્યા છે. અને બસ આવું બધું છે બપોરામાં. તો હાલો બધા બપોરા કરવા. જો અમારા મમ્મી બેસી ગયા છે બપોરા કરવા. હાલો બધા બપોરા કરવા. હાલો બધા બપોરા કરવા. રિમોટ લાય ટીવી નો નવો બ્લોગ. જો મમ્મીએ ઓસીકું બનાવી નાખ્યું છે, કટિંગ બધું આપણે સવારે જે કર્યું હતું એનું જો મસ્ત ઓસીકું બનાવી નાખ્યું છે. એક બનાવીને એમાં કવર ચડાવી દીધું, બ્લુ કલરનું છે, એમાં જો કવર ચડાવી દીધું છે. અને બીજું ઓસીકું જો નાનીમાં બનાવે છે. બે ઓસીકા મસ્ત આજ બનાવી દીધા, નવા ઓસીકા થઈ ગયા બે આપણે. જો કેવા મસ્ત બેઠા છે. જો એવી રીતે હા, એ સવારે આપણે બનાવી ગાભાનું કટિંગ હોય ઈ.
એક આવે કા?
અને એક આ બે ઓસીકા બનાવી નાખ્યા. અને અત્યારે વાગી ગયા છે 5 વાગી ગયા છે એટલે આપણે બેઠા છીએ. અને ચા પાણી પીધા 4 વાગે અને અત્યારે બેઠા છીએ. અમારા કામ્યાબેન ગયા છે સ્કૂલ.
સ્કૂલ નથી ગયા, કાવ્યાબેન ગયા છે ટ્યુશનમાં. અને મનીષા બેન ને એ બધા જો આડાઅવળું કામ કરે છે અને અમારા હેમાંશીબેન જવાના છે દુકાને. અને આજે બનાવવાનું છે કંઈક, ઘી મંગાવ્યું છે તો કંઈક બનાવશું ખાવાનું. હેમાંશીબેનને જવાનું છે સૂટ લેવા, 2 દિવસથી બનાવ બનાવ કરવી છે પણ મળતું નતું, હૂંઠ મળતી નથી દુકાન. હેમાંશીબેન જાય તો ડેલી યાદ દઈને આવે કે હૂંઠ છે નહીં. તો પછી કીધું હાલો હેમાંશીબેનને હમણાં મોકલી અને બનાવી કંઈક ઘી લઈ આવશે તે બનાવી. મમ્મી કે ખાવું પડે તો કાંઈ વાંધો નહીં, હાલો બનાવી નાખશું થોડું. મમ્મી આવ્યા છે તો બનાવી નાખશે. મસ્ત મજાની જો ભેળ બનાવી લીધી છે આપણે. કામ્યાબેનને છે ને અમારે ટ્યુશનમાંથી આવે ને એટલે કાંઈકનું કાંઈક ખાવા જોઈએ કામ્યાબેન. તો જો મસ્ત ભેળ બનાવી લીધી છે અને હાલો બધા ભેળ ખાવા. અને હેમાંશીબેન અને કામ્યાબેન ને હેમાંશીબેન અને મનીષા માસી એના બે ગયા છે બજારે, શાકભાજી ને એવું બધું લેવા ગયા છે બજારે. અને અત્યારે 6, 6:30 જેવું થઈ ગયું છે. અને ટમેટાની એ બધી વસ્તુ ઘટતી હતી, કંઈક કઠોળ ને આ તે બધું વગરની વસ્તુ બધી લેવા ગયા છે બજારે. અને આપણે બધા ભેળ ખાઈ લઈએ. હાલો, કામ્યાબેનને ભૂખ લાગી છે ધારવા આપણે થોડી હું ઉપરથી મ્યુઝિક મૂકી દઈશ.
हर शांत होता है, दीवाने हम नहीं होते, दीवाने आसमाती है, दिल है हमसे।
નાની મને બોલે ખાવા. હાલો ઉતાર. કેટલી રાખી તમે?
ला લા લા હા.
રેડી? આટલી તારી, આટલી મારી, નાની મારી. લ્યો.
મનામાં બસ ચાલુ છે.
તો અમારા હેમાંશીબેન જો હટાણું કરીને આવી ગયા છે ઘરે. કામી હેમાંશીબેન, હટાણામાં શું શું લઈ આવ્યા? હેમાંશીબેન જો થાકી પરસેવો વળી ગયો હેમાંશી.
બકાલું ને હાબુ ને એવું.
આખી ઠેલી ભરીને લઈ આવ્યા છે હટાણું. શું લઈ આવ્યા છો?
બકાલું, હાબુ, પાવડર, શેમ્પુ.
એવું બધું લાવે. કામ્યાબેન બતાવો. હાલો, કામ્યાબેન ગયા નથી લેવા, પણ કામ્યાબેન આપણને બતાવશે ઠેલી. અને મનીષાબેન ગયા તા હારે.
લે લે.
મનીષાબેનને જવું પડે એમ હતું, કાટલું મસાલો લેવાનો હતો. કેવો મસાલો હેમાંશીબેન, મનીષાબેન?
કાટલું મસાલા.
કેવો મસાલો? જો આ મસાલો.
32 જાતનું નાખ્યું છે આમ.
હા, સરસ છે. જો હાથી કાટલું પાવડર, એટલે એ મસાલો લેવાનો તો લઈ લીધો. અને સ્પેશિયલ એની હાટું તમારે 2 દિવસથી ખાવાનું બનાવવાનું હતું ને, જે આપણે ઘીનું, એની વાટે જતા.
और हम तेल भी लाए हैं।
હાલો જો હું લે બકાલા, ટમેટા છે, મરચા છે, બીજું શું શું છે, સોળી છે કઠોળમાં, કેમ કે કઠોળ જો બકાલું કઈ ન પડ્યું હોય બનાવવા થાય એટલે સોળી લઈ લીધી છે આપણે. આપણે વાડીએ વાવી છે સોળી, અને યાર હજી તો ઉગી હશે કાંઈ મનસીબેન?
મમ્મી, લે દૂંગી.
યસ.
ઉગી છે હજી.
મમ્મી.
હાલો બીજું લઈ લીધું છે ડુંગળી.
એ માડી.
બીજું શું છે? સાબુ છે.
સાબુન હે નહાને કા.
આ ખોલ તો ખરા, કેવાક લાવ્યા છે દીદી, હું જોઉં તો ખરા, બીજા નથી લાવ્યા ને? હાલો, એ બે કપડા ધોવાના છે.
હા, આ બે કપડા ધોવાના.
હા.
પછી આ પાવડર કપડા ધોવાનો.
ઓહો, પાવડર તો જાજો લઈએ હું.
દસના શેમ્પુ.
દસના શેમ્પુ.
ને સાબુ.
અરે વાહ, સાબુ મસ્ત લાવે. બધા ઈ જ લીધા ને? એ મસ્ત આવે છે. કેમ કે હું જોવા પૂરતો લઈ આવી હતી ને, સાબુ મસ્ત આવશે એટલે મંગાવ્યો.